નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ DIPU'S VOICEમાં તમારું ખૂબ જ સ્વાગત છે. આજે આપણે પાંચ વ્યક્તિઓ વિશે જાણીશું, તેમને ક્યારેય ખાલી હાથે ઘરેથી ન જવા દો. બધા ધર્મોમાં દાનને ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તે માત્ર રિવાજ કે પરંપરા નહીં, ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ દાન કરે છે ત્યારે તેના પ્રભાવથી તેને ઇન્દ્રિય આસક્તિમાંથી મુક્તિ મળે છે. દાન કરતી વખતે વ્યક્તિના અનેક પાપોનો નષ્ટ થાય છે અને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો અનુસાર જો ચાર લોકો ખાલી હાથે પાછા ફરે તો ભાગ્ય દુર્ભાગ્યમાં બદલી જાય છે. ઘરમાં આવનારી ખુશીઓને દોષ લાગે છે. આપને જણાવી દઈએ તે પહેલાં, જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરો અને કમેન્ટમાં લખો જય માં લક્ષ્મી. તમારે વિડીયો લાઈક કરવો જ જોઈએ, પછી તમે લોકો ભૂલી જાઓ છો. તમારી એક લાઈક અમારો વધુ વિડીયો બનાવવાનો ઉત્સાહ વધારે છે. ચાલો જાણીએ. એક, કિન્નર તમારા ઘર, ઓફિસ કે દરવાજે આવે તો તેને ખાલી હાથે પાછા મોકલવાની ભૂલ ના કરશો. એવું માનવામાં આવે છે કે કિન્નરોને દાન કરવાથી કુંડલીમાં બુધ ગ્રહનો દોષ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રો અનુસાર કિન્નરને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. ભૂલથી પણ ક્યારેય કિન્નરનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન આપવા માંગતા ન હોવ તો તેમને ન આપો, પરંતુ તેમની સાથે દુર્વ્યવહાર ન કરો. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો લીલા રંગના કપડાં અથવા લીલા રંગની કોઈ પણ વસ્તુ કિન્નરને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. બે, શાસ્ત્રો અનુસાર જો કોઈ સંત કે મહાત્મા તમારા દરવાજે આવે તો હંમેશા તેમની સાથે નમ્રતાથી વર્તજો. જો તમારે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવું હોય તો અવશ્ય મેળવો. જો કોઈ સંત મહાત્મા કોઈનો દરવાજો ખાલી હાથે છોડી દે તો તેના જીવનમાં મુસીબતો સિવાય કંઈ જ આવતું નથી. આથી સંત મહાત્માને ક્યારેય ખાલી હાથે પાછા ન જવા દો. ત્રણ, જો કોઈ વિકલાંગ કે અસહાય વ્યક્તિ હોય એ મદદ માટે ઘરના દરવાજા આવે તો તેની મદદ કરવી જોઈએ. તેમને દાન કરવાથી કુંડલીમાં શનિ ગ્રહના પ્રકોપથી બચી શકાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો જન્મકુંડલીમાં શનિ દોષ હોય તો જીવનમાં હંમેશા કેટલીક પરેશાનીઓ આવે છે, પરંતુ ક્યારેક એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું સારું કરી રહ્યા છીએ, પરંતુ તેમ છતાં પણ દુઃખ અને પરેશાનીઓ ઓછી થવાના કોઈ સંકેત નથી. તો ધ્યાન રાખો કે તમે પણ તમારા દરવાજામાંથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે પાછા મોકલ્યા હશે. તો ધ્યાનમાં રાખો કે તમારે આવું ક્યારેય ન કરવું જોઈએ, કારણ કે વિકલાંગ લોકોને રાહુ અને શનિદેવના પ્રતીક માનવામાં આવે છે. ચાર. જો કોઈ ભિખારી ઘરના દરવાજા આવે તો પૈસા અથવા તો ખોરાક અથવા તો પહેરવા લાયક વસ્તુઓનું દાન કરવું. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજા પર ભીખ માંગવા લોકોને ઠપકો આપે છે, પરંતુ શાસ્ત્રો મુજબ તમે કોઈને દાન કરો કે ન કરો પણ તેને ખરાબ લાગે તેવું કરો નહીં, એ બિલકુલ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આપણા પુણ્યનો પણ નાશ થાય છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભિખારીને ક્યારે પણ તમારા દ્વારથી ખાલી હાથે ન જવા દો. તમારી યથાશક્તિ અનુસાર દાન કરવું જોઈએ. પાંચ. જો ઘરની દીકરી સાસરેથી આવે તો તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તેને તેની ઈચ્છા મુજબ જેટલું થઈ શકે તેટલું દાન કરવું જોઈએ. કેટલાક ઘરોમાં એવું બને છે કે જ્યારે દીકરી આવે છે ત્યારે ઘરના લોકો તેની સાથે મારપીટ કરવા લાગે છે. આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. જ્યારે તમારા ઘરની દીકરી અપમાનિત થઈને તમારું ઘર છોડીને જાય છે તો તમારા ઘરની લક્ષ્મી પણ તમારાથી ગુસ્સે થાય છે અને જતી રહે છે. એટલે જ ઘરની દીકરીનું ક્યારેય અપમાન ન કરો. આનાથી ઘરની ખુશીઓ બગડે છે અને સમૃદ્ધિ પણ કાયમ માટે જતી રહે છે. મારા વહાલા મિત્રો, આપેલી માહિતી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને કાલે મળીશું નવા વિડીયોમાં. ખૂબ ખૂબ આભાર.